તો આજે આવી ગયા છીએ આપણે બગદાણા ધામ. આજે લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ છે. તો આપણે સૌ પ્રથમ બધા બજરંગદાસ બાપાના દર્શન કરીશું ગાદી મંદિરના. અને આજે પબ્લિક પણ બહુ જ છે, જુઓ તમે. તો આ છે બજરંગદાસ બાપાનું ગાદી મંદિર. તો ચાલો આપણે સાથે મળીને દર્શન કરીએ બજરંગદાસ બાપાના. જુઓ તમે, અહીંયા પણ બજરંગદાસ બાપાનું સમાધિ મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈશું. અને જ્ઞાન મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લઈશું બજરંગદાસ બાપાના. સાથે મળીને દર્શન કરી લઈએ બધા. બાપા સીતારામ. ત્યાર પછી આપણે નવા મંદિરે જઈશું દર્શન કરવા બજરંગદાસ બાપાના. આ છે નવું મંદિર, ઘણા સમયથી બની ગયેલું છે નવું મંદિર બજરંગદાસ બાપાનું. ત્યાં આપણે દર્શન કરવા જઈશું. બાપા સીતારામ.
ભોજનશાળા તરફ મિત્રો કન્ટેનર અમારી સાથે બન્યા રહેજો. આજ છે અમારી સાથે પોપટભાઈ અમારા
બનાવશે, આપ જોઈ શકો છો. અને અહીંયા રોટલી પકવે છે મિત્રો. જો તમે બનાવવાની ટીક જો કઈ રીતે પકવે છે, આ રીતે કંઈક પકવે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. બગદાણા બજરંગદાસ બાપાનો સાનિધ્યમાં અહીંયા ભાઈઓ વણે છે, અહીંયા ભાઈઓ પકવે છે. તો મિત્રો આ ડાળ છે, આપ જોઈ શકો છો. અહીંયા વાલ મેકવામાં આવેલો છે, જેથી કરીને અંદર કોઈને ડોલ બોલ બોલવી ન પડે. આ વાલ મેકેલો છે, વાળ ખોલે એટલે દાળ ઓટોમેટિક તપેલામાં આવી જાય. તપેલું આખું ભર્યું હતું, અત્યારે એટલું વધ્યું છે મિત્રો. તો મિત્રો આ ગોળ છે, આંબલી છે, આદુ છે, એવું બધું છે મિત્રો. શાક દાળ નાખવા માટેનું જો તમે આ તેલના ડબ્બા છે છે મિત્રો. તો મિત્રો આ જુઓ તમે
આ તપેલું તમે જુઓ કવડું મોટું છે, પચાસ સાઠ હજાર માણસો જમી લે એવડું તપેલું છે ભાઈ. બહુ મોટું તપેલું છે અને ભાઈ દાળ પણ ઝાઝી આમાં અમી જાય તપેલામાં, કારણ કે તપેલું પણ બહુ મોટું છે. આપણે જોવો ત્યાં આપણને અંદાજ આવી જાય કે એટલા માણસોની રસોઈ હશે આજે. અને અહીંયા ભાઈ આગે આગેથી દૂર દૂરથી બહુ જ બગદાણા ધામે આવતા હોય છે દર્શન કરવા માટે. અને ભાઈ આવે એટલે ફરજિયાત પ્રસાદી લઈને જ જવાનું. આજે રસોઈ પણ ઘણા માણસોની બનાવવામાં આવી છે. આ ભાઈઓ ખૂબ સેવા પણ સારી કરે છે અહીંયા.
આપ જોઈ શકો છો અહીંયા શાક નીકળે ઓટોમેટિક.
જેથી કરીને તપેલામાં આવી જાય શાક સીધું.
ધોવા છે, ધોવાનું કામ ચાલુ છે. હા, ટકરું લઈ
આ વાલ છે મેકેલો સ્પેશિયલ.
પેલા લઈ લે.
અને મિત્રો આ બધા શાકના તપેલા ભરેલો સ્ટોક કરેલો છે, આપ જોઈ શકો છો.
કાલે સાંજનો ત્રણ વાગ્યાનો, સવારમાં વહેલા ત્રણ વાગ્યા,
કાલ સાંજનો ત્રણ વાગ્યા સુધીનો મિત્રો સ્ટોક છે આ.
સવારમાં વહેલા ત્રણ વાગે.
અને આજે પચાસ સાઠ હજાર માણસો જમી લેશે.
અત્યારે જમી ગયા તો આવે અલગ.
ખાલી અત્યારે જમી રહ્યું છે, તો અત્યારનું આગળનું બાકી છે, પાછળનું બાકી છે, કેટલા માણસો આવે કઈ નક્કી નહીં.
નાઇટનું માણસો અલગ છે, આજમાં નવા વર્ષ અત્યારે નહીં આવે.
અને નાઇટનું માણસો પણ અલગ. તો મિત્રો આ છે ડાઇનિંગ ટેબલ. અને અહીંયા મિત્રો આ રીતની ડોલું મેકવામાં આવે છે. અને ભાઈઓ જે સેવા કરતા હોય એ મિત્રો અહીંથી ડોલું લઈને લઈને વયા જાય મિત્રો સેવા કરવા. મિત્રો આ ડોલું છે બધી, આપ જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો આ ભાઈઓ બધા સેવા કરવા અહીંયા આવે છે મિત્રો, આપ જોઈ શકો છો ઘણા ભાઈઓ છે બધા. તો મિત્રો આ બધા સેવા કરવા આવે છે ઘણા સમયથી. તો ભાઈ તમારું ગામ કયું?
દાણા વરે પ્રોપર વરાલ.
પાણા વરલ. વરલ. તો કેટલા ટાઈમથી સેવા કરવા આવો છો?
ચોવીસ પચીસ વર્ષ.
સો પચીસ વર્ષ સેવા કરવા આવો છો. કેટલા જણા આવો છો?
પચાસ પચાસ સાઠ જેટલા હોય.
પચાસ સાઠ જણા. મહિનામાં કેટલા દિવસ આવો
મહિના અઢાર, આમ રેગ્યુલર અઢાર.
આવેલા છો? આજે સેવામાં કેટલા જણા આવેલા છો?
અંદર સાઠ આવેલા છે, સાઠ પાંચ.
સાઠ પાંઠ જણા. તો જોઈ શકો છો મિત્રો આ રીતે સેવા કરવા આવે બધા. તમારી પાસે કોઈને સમય હોય તો તમે પણ બગદાણા મિત્રો સેવા કરવા આવી શકો છો. બોલીએ બજરંગ બાપાની જય. તો મિત્રો આયા જોઈ શકો છો બજરંગ બાપાના દર્શન તમને કરાવું. મિત્રો આ છે ભાઈનો વિભાગ જમણવાર, આપ જોઈ શકો છો પ્રસાદ લેવા માટે અહીંયા આવી જવાનું. જોવો તમે મિત્રો ગાળો પણ બહુ મોટો છે. આજના દિવસ માટેનો અહીંયા છે, બાકી તો સામે જ હોય બધું.
ગ્રામમાં ગોઠવેલો છે.
ગોપાલ ગ્રામમાં ગોઠવેલો છે નંબર ત્રણ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ભાઈઓ પ્રસાદ લે છે,
વરસાદ બાપાને લે છે બધા.
બાપાનો પ્રસાદ લે છે, આપ જોઈ શકો છો મિત્રો. તમને કન્ટિન્યુ બતાવું, અમારી સાથે બન્યા રહેજો.
આવો તો બાપાનો પ્રસાદ લેવા.
તમે પણ મિત્રો બગદાણા આવો તો બાપાનો પ્રસાદ લેવા જરૂર આવજો મિત્રો. બાપા સીતારામ જરૂર આવજો મિત્રો આયા. હવે મિત્રો આ રીતે છે આજનો દિવસ અહીંયા રાખેલો છે, નકર સામે જ હોય. જોઈ શકો છો મિત્રો. બાપા સીતારામ જોઈ શકો છો મિત્રો.
હવે આપણું કાઉન્ટર છે કે લઈ લઈએ. થોડાક ઊભા રાખી ઓલા સેવા મંડળ છે.
તો મિત્રો આ સેવા માટેનું ભાઈઓનું વિભાગનું કાઉન્ટર છે, આપ જોઈ શકો છો. ભાઈઓ બધા સેવા માટે છે. પ્રેમથી મિત્રો બાપાનો પ્રસાદ લે છે. અને પણ તમે મિત્રો બગદાણા આવો તો ક્યારેક આવજો બજરંગદાસ બાપાનો પ્રસાદ લેવા મિત્રો જરૂર. બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો આ રીતે પ્રસાદ લે છે બધા યાત્રિકો દર્શન કરવા આવેલા હોય, જોઈ શકો છો. તો મિત્રો આપ જોઈ શકો છો આવડો મોટો હોલ છે આ. માણસો ગમે એટલું હોય ને સામી જાય.
તો અહીંયા છે બહેનોનો વિભાગ. વિશાળ જગ્યામાં બહુ મોટી જગ્યા છે, આમાં ગમે એટલું માણસો હોય તોય સામે જાય. તો અહીંયા બહેનોને પ્રસાદ લેવા માટેનો વિભાગ છે આ. તો અહીંયા બહેનો પ્રસાદ અત્યારે લે છે.
આજે બહુ છે મિત્રો, એટલે માણસો પણ પોગી ન હોય કે એટલા માટે.
વિશાળ જગ્યા. ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો આજે આવી ગયા છીએ આપણે બગદાણા ધામ. તો કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહેજો, તમને બજરંગદાસ બાપાના દર્શન પણ કરાવીએ, સાથે મળીને દર્શન કરીએ આપણે, અને રસોડા વિભાગ પણ તમને બતાવીએ. એટલે કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. ચાલો આપણે જઈએ આગળ. તો સરસ મજાનું શણગારવામાં આવ્યું છે, આપ નિહાળી શકો છો. અને આજે ભક્તોની ભીડ પણ છે બગદાણા. અને ભાઈ શણગાર જુઓ તમે, સરસ મજાનું શણગાર્યું છે બધું. લાઇટો બેટું ડેકોરેશન બહુ સરસ મજાનું ગોઠવવામાં આવ્યું છે એકદમ. અત્યારે જુઓ તમે, અત્યારે ભક્તોની ભીડ પણ બહુ જ છે બગદાણા. જુઓ તમે, સરસ રીતે શણગારવામાં આવ્યું છે અને આજે લોકો પણ બહુ જ છે વિશાળ જગ્યામાં. અને બધે જ જુઓ તમે મંડપ નખાઈ ગયેલા છે સરસ મજાના.
અહીંયા છે કાળ ભૈરવ દાદા.
છે પાણીનો પરબ, આપ જોઈ શકો છો, ઠંડુ પાણી પીવા માટે. આ છે બધું પાર્કિંગ જેવું. તો આયા મિત્રો બધા આરામ માટે બેઠા છે, થાકી ગયા હોય એ. આપ જોઈ શકો છો બહુ મોટું મેદાન છે મિત્રો. આ બધા જ બહેનો ભાઈઓ થાકી ગયા હોય એ બધા બેઠા હોય છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો. મિત્રો આ જોઈ શકો છો આપ, સેવાવાળા માણસો પણ આજે ઘણા છે મિત્રો. આપ જોઈ શકો છો મિત્રો, બહુ મોટો શેડ છે. જોઈ શકો છો આ બાજુ ખાલી છે, આ બાજુ શેડ લગન ભર્યું છે મિત્રો. આપણે રૂમમાં આવી ગયા છીએ. લાડવાનો રૂમ આખો ભરેલો છે, હું તમને બતાવું. તો મિત્રો આ છે લાડવા, શોખીન શોખીઓ ભર્યું મિત્રો. જોવો તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા થોડું ખૂટે બાપાના ધામમાં મિત્રો. જોઈ શકો છો મિત્રો તમે, ઢીગલા મોઢે છે લાડવા. તો મિત્રો આપણે બીજા રૂમમાં આવી ગયા છીએ ઓલરેડી. તો આ છે મિત્રો મોહનથાળ, આપ જોઈ શકો છો. જો મિત્રો તમે આ મોહનથાળ છે મિત્રો. મોહનથાળ આ જો જથ્થાબંધ છે, એટલો મિત્રો મોહનથાળ છે. અને આ મિત્રો છે ટોપરા પાક, આખો સ્ટોક તમે જોઈ શકો છો, બધા ટોપરા પાક છે. અહીંયા પણ છે ચોકીઓ મોઢે મિત્રો. અહીંયા પણ છે મિત્રો, આપ જોઈ શકો છો ટોપરા પાક. અને આયા મિત્રો ઓલરેડી ટોપરા પાક કમ્પ્લીટ છે, કટિંગ બટિંગ કરેલું તમે જોઈ શકો છો.
વિશાલભાઈ, વિશાલ રસોડા છે, હું અહીંયા બહાર આવું ફોન મારી પાસે લાવો એટલે ફોન કરો. હાલો.
તો મિત્રો આપણે ત્રીજા રૂમમાં આવી ગયા છીએ ઓલરેડી. તો આ છે મિત્રો લાડવા, આપ જોઈ શકો છો. આખો રૂમ ભર્યો, લાખો માણસો જમી રહ્યા એટલા લાડવા છે મિત્રો. આયા આપણી અક્કલ કામ ન કરે મિત્રો, તમે જોઈ શકો છો. જાજી સંખ્યામાં લાડવા છે મોટા, જોઈ શકો છો તમે. આપણું અક્કલ પણ કામ ન કરે મિત્રો.
એટલા લાડવા છે મિત્રો. તો મિત્રો આપણે ત્રીજા રૂમમાં આવી ગયા છીએ, ચોથા રૂમમાં, સોરી ચોથા રૂમમાં આવી ગયા છીએ મિત્રો. એમાં પણ લાડવા છે સ્ટોક, તમે જોઈ શકો છો. અંદાજે આજે ઘણા માણસની રસોઈ બની છે મિત્રો. આપણે નજર પગે ત્યાં સુધી લાડવા છે મિત્રો. એટલા જો મિત્રો આ ચોથો રૂમ છે, કારણ કે રૂમ એક સરખા છે બધા. આમ જોઈ શકો છો મિત્રો, સ્ટોક જ છે લાડવાનો. મિત્રો આપણે પાંચમા રૂમમાં ઓલરેડી પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો આમાં પણ લાડવા છે મિત્રો. કેટલા લાડવા છે જોઈ શકો છો મિત્રો તમે. આમાં પણ લાડવા છે મિત્રો. તો મિત્રો આપ જોઈ શકો છો બટેટાનું બીણું છે સ્ટોક માટે, બધા જ બટેટા છે મિત્રો. ગુણીમાં ભર્યા એટલે લાગે, બાકી તો ઢગલો કર્યો તો એટલામાં હમાય નહીં એટલા બટાટા છે. તો મિત્રો આયા કોબીનો ઢગલો કર્યો છે મોટો, તો જોઈ શકો છો કોબી પણ જાજી છે. તો મિત્રો આયા આ રૂમમાં છે મિત્રો કરિયાણું બધું પડ્યું છે, મરચું, જીરું, રાઈ એવું બધું મિત્રો.
પૈસા આવે તો કરી નાખો લાઈટ.
ટૂંકમાં મસાલો બધો આ રૂમ એમ સ્પેશિયલ એનો છે. તો મિત્રો આ દહીં છે મિત્રો સ્પેશિયલ કઢી માટેનું. આ બધા તો પેલા મિત્રો દહીંના જ છે સાંજે કઢી માટે. તો મિત્રો આ પેટીઓ દેખાય છે બધી ગાંઠિયાની છે ને, આખી ભરેલી પણ છે, જોઈ શકો છો તમે.
બધી ગાંઠિયા જો સામે વિશાલભાઈ છે.
આ બધી ગાંઠિયાની છે ને. અહીંયા આપણે વિશાલભાઈ ઊભા છે, તો એ પેટી પણ ગાંઠિયાની છે. તો મિત્રો આ છે તેલની ટાંકી, આપ જોઈ શકો છો. આ નળ ખોલે એટલે તેલ આવે તપેલામાં સીધું બે. આ થોડુંક અંધારું છે મિત્રો એટલે આવું આવશે થોડુંક. અને આ છે મિત્રો અનાજ બધું, ચોખા છે, ઘઉં છે, બાજરો છે, એવું બધું છે આમાં. તો મિત્રો આપ જોઈ શકો છો આ બાસકામાં બધામાં લોટ છે, ઘઉંનો, બાજરાનો અને એવો બધો ઘઉં છે.
લોટ છે કરેલો.
તો મિત્રો આ આપ જોઈ શકો છો લોટ તૈયાર કરેલો છે લાડવા બનાવવા માટેનો. અને અહીંયા પણ મિત્રો લાડવાનો પ્રસાદ માટેનો લોટ બનાવેલો છે. અને મિત્રો આ તૈયાર થઈ ગયેલો છે, હવે આ લાડવા વાળવાના છે બાકી ખાલી. જોઈ શકો છો મિત્રો આ ભાઈઓ સેવા કરે છે અહીંયા. આ રીતના લાડવા બનાવવાના, આ ઠરી જાય એટલે અત્યારે ગરમ છે.
તો મિત્રો આયા રોટલી બનાવે છે, આપ જોઈ શકો છો. આ રીતે ગુંદલા વાળે ખૂબ સારી સેવા કરે છે આ ભાઈઓ. તો મિત્રો આપ જોઈ શકો છો આ હાંઠીનો ભૂકો છે, એ નીચે ચૂલમાં નાખે અને ચૂલ અહીંયા લગન છે ને પછી રોટલી આપણે પાકે છે અહીંયા, આમાં રોટલી પાકે. અને આ ભાઈ અહીંયા રોટલી લાડવા છે સ્ટોક તમે જોઈ શકો છો. અંદાજે આજે ઘણા માણસની રસોઈ બની છે મિત્રો. આપણે નજર પગે ત્યાં સુધી લાડવા છે મિત્રો. એટલા જો મિત્રો આ ચોથો રૂમ છે, કારણ કે રૂમ એક સરખા છે બધા. આમ જોઈ શકો છો મિત્રો, સ્ટોક જ છે લાડવાનો. મિત્રો આપણે પાંચમા રૂમમાં ઓલરેડી પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો આમાં પણ લાડવા છે મિત્રો. કેટલા લાડવા છે જોઈ શકો છો મિત્રો તમે, આમાં પણ લાડવા છે મિત્રો. તો મિત્રો આપ જોઈ શકો છો બટેટાનું બીણું છે સ્ટોક માટે, બધા જ બટેટા છે મિત્રો. ગુણીમાં ભર્યા એટલે લાગે, બાકી તો ઢગલો કર્યો તો એટલામાં હમાય નહીં એટલા બટાટા છે. તો મિત્રો આયા કોબીનો ઢગલો કર્યો છે મોટો, તો જોઈ શકો છો કોબી પણ જાજી છે. તો મિત્રો આયા આ રૂમમાં છે મિત્રો કરિયાણું બધું પડ્યું છે, મરચું, જીરું, રાઈ એવું બધું મિત્રો, ટૂંકમાં મસાલો બધો. આ રૂમ એમ સ્પેશિયલ એનો છે.
હજી સુધી અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ખૂબ મહેનતથી વિડીયો બનાવ્યો છે એટલે એક સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારો નાનો ભાઈ સમજીને. હવે આપણે ફાઇનલી આવી ગયા છીએ બજારમાં. તો અહીંયા ભાઈ બધી જ દુકાનો છે, જુઓ તમે આ રીતની બધી દુકાનો છે. બધી જ પ્રકારના તમને રમકડા પણ અહીંયા મળી રહેશે. આ રીતના બધા રમકડા મળી રહેશે ભાઈ, બધા અલગ અલગ પ્રકારના સરસ મજાના. જુઓ તમે બધા જ રમકડા છે મસ્ત મજાના, નાના છોકરા માટે પણ મળી રહેશે તમને રમકડા. તમને બધું જ બતાવી દઉં અહીંનું ભાઈ, દુકાનોમાં સરસ મજાનું બધું મળે છે અહીંયા.
તો આ છે મિત્રો બગડ નદી, આપ જોઈ શકો છો. વેચાણ પાણી છે અત્યારે. તો અહીંયા બધા નાય છે મિત્રો, આપ જોઈ શકો છો. પાણી પણ ખૂબ સુંદર છે, આસર ટોપરા જેવું.
ફરી એકવાર નવા દિવસ સાથે ફરી એકવાર નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી હસતા રહો અને હસાવતા રહો, હંમેશા ખુશ રહો. ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો આ હતું બગદાણા. ચાલો આવજો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.